વિસાવદરનો ચૂંટણી જંગ છે હવે તે દિવસે ને દિવસે ચરમસીમા તરફ પહોંચી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલે ખોટું એફિડેવિટ રજૂ કર્યું છે અને તેમાં જે વિગતો ભરવાની હતી તે અધૂરી છે અને આ મામલે હવે આમ આદમી પાર્ટી પણ આકરા તેવર અપનાવી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. Visavadar બેઠક છે તેનો ચૂંટણી જંગ હવે દિવસે ને દિવસે ચરમસીમા પર પહોંચી રહ્યો છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે છે gopal italia, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે છે kirit patel અને કિરીટ પટેલે જ ગઈકાલે આ વિસાવદરના રસ્તા છે તે પેરિસ જેવા બની જશે અને તેમણે ફક્ત 800 દિવસ માટે ધારાસભ્ય રહેવું છે, પરંતુ તે દરમિયાન જયેશ રાદડિયાને તેમણે મંત્રી બનતા પણ જોવા છે. સાથે તેમણે આમ આદમી પાર્ટી છે તેમના પર પણ પ્રહારો કર્યા હતા અને ખેડૂતોની ચિંતા પણ કરી હતી. હવે આમ આદમી પાર્ટીએ વળતો પ્રહાર કર્યો છે અને પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ કહ્યું છે કે જે ખેડૂતોની બમણી આવક કરવાની વાતો કરે છે તેમની આવક 4 ગણી થઈ ચૂકી છે. આ કિરીટ પટેલે ખોટું એફિડેવિટ રજૂ કર્યું છે, તેમણે તેમની પત્નીને લાખો રૂપિયાની લોન આપી છે તેવું પણ આ ફોર્મમાં દર્શાવેલું છે અને તેમના પાસે જે ગાડી છે તે ગાડીનો પણ કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કરેલો નથી.
એનો પણ અમારી લીગલ ટીમ છે અભ્યાસ કરી રહી છે. અમે મલ્ટી લેવલે એ મામલે જરૂર પડે અમે અદાલતનો પણ સહારો લેશું. આમાં પણ અમે ચૂંટણી આયોગને ફરિયાદ કરીશું, અમારી લીગલ ટીમ છે એ કરશે અને જરૂર પડે અમે અદાલતનો પણ સહારો લેશું.
આમાં સોરી, ભાજપનો એવો પણ આક્ષેપ છે કે 400 કરોડના જે શીશ મહેલમાં રહે છે કેજરીવાલ, એ અહીંયા વિસાવદરમાં શોભે કે 400 જે 40 દીકરીઓના લગ્ન કરે છે દીકરાને લગ્ન કરે.
હું એ જ કહું છું, આ ફ્રોડ ઉપર ફ્રોડ કરે છે. કેજરીવાલજી ક્યાં રહે છે? હું વિનંતી કરું છું કે ભાજપના મુખ્યમંત્રી આવે મારી સાથે, કેજરીવાલજી ક્યાં રહે છે આપણે ચેક કરી લઈએ. કેજરીવાલજી ક્યાં રહે છે ચેક કરી લઈએ. પણ આ વાત કેજરીવાલજીની નથી, વાત એ છે કે આમ આદમી પાર્ટી અહીંયા જીતી રહી છે. વાત એ છે કે બહુ ભારે બહુમતીથી જીતી રહી છે. વિસાવદરની જનતા ફરીથી જે ભાજપ વારંવાર એના ઉમેદવારો ખરીદી અને કોશિશ કરે છે આ વખતે ન ખરીદાય એવો ઉમેદવાર gopal italia આવ્યો છે, એટલે ભાજપના નેતાઓના, ભાજપના મુખ્યમંત્રીને હાર પડી ગઈ છે. આમ આદમીથી ડરી ગયા છે એટલે અનાપ શનાપ બોલે છે. મને તો એવું લાગે છે કે કદાચ અહીંયા પાકિસ્તાનને પાછું ન લાવી હોય એટલી બીક ભાજપને લાગી ગઈ છે. કદાચ એવું પણ બની શકે કે વચ્ચે આ ચૂંટણીમાં, વિસાવદરની ચૂંટણીમાં કદાચ પાકિસ્તાન આવી જાય. ભાજપના નેતાઓ પાસે એ જ બાકી છે. એટલે એક તો કામ કરવું નથી, લૂંટ ચલાવી છે, ભ્રષ્ટાચાર કરવું છે, પોતે દેખાય એટલા રૂપિયા લૂંટ મચાવી છે અને ઉપરથી જેને ક્યાંય લેવા દેવા નથી એવા મુદ્દાઓને લાવવામાં આવે છે. હું જાહેરમાં ચેલેન્જ કરું છું કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાજી અને ભાજપના પટેલજી સામ સામે ડિબેટ. ચાલો, આ Gopal Italia જી, હું કહીશ એ ડિબેટ સ્વીકારશે. આવો તમે ચર્ચા કરવા માટે, તમારા તાકાત હોય. તમારા મુખ્યમંત્રીને સાથે લેવા તો એને લઈ આવજો, તમારા એક વકીલને સાથે લાવવું તો એને લાવજો, અને અમારા એક Gopal Italia તમારા એક એક સવાલનો જવાબ આપશે. એમ તમારે જવાબ આપવો પડશે કે વિસાવદરની જનતાને તમે કેમ લૂંટ્યું છે, કેમ કાંડ થયા છે, કેમ પેરિસ તમારું બનશે, લખીને આપો તમે. ત્રીજું, તમે તો ડૂબી જાઓ એટલા ખાડા તમે બનાવડાવ્યા છે. એટલે ભાજપ ફ્રોડ એન્ડ કંપની છે.
Junagadh જિલ્લાના પૂર્વ પ્રમુખ, હાલ વિસાવદર વિધાનસભાના ઉમેદવાર કિરીટભાઈ પટેલ, જેની ટૂંક સમયની અંદર અધધ રકમમાં, અધધ મિલકતમાં જે વધારો થયો છે એને લઈ અને Junagadh અને સમગ્ર વિસ્તારમાં એક ચર્ચાનો વિષય બન્યો. જે સોગંદનામામાં છુપાવી અને જનતાની આંખમાં ધૂળ આંજવાનું જે કામ કરવામાં આવ્યું છે, આ તમામ મુદ્દાઓને લઈ અને આજે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાનભાઈ ગઢવી આજે આ તમામ બાબતને લઈ તેમજ જે મિલકતો છુપાવવામાં આવી છે એને લઈને પણ માહિતી આપશે. સાથે જ અધધ રકમ છેલ્લા અમુક વર્ષોમાં એની પાસે શું હતું અને આજે કેટલા કરોડ રૂપિયાનો આસામી બની ગયા છે, આ પૈસા ક્યાંથી આવ્યા, કઈ કઈ જગ્યાએ મિલકત છુપાવવામાં આવી છે, કઈ કઈ જગ્યાએ એને કેવી રીતે પૈસા કમાયા છે, આ તમામ સવાલોની સાથે ભાઈ ગઢવી આગળની માહિતી આપને આપશે.
આમ આમ આદમી પાર્ટી અત્યારે kirit patel છે તેના ફોર્મને લઈને સતત આકરા પ્રહાર કરી રહી છે અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે તે ચૂંટણી પંચ સુધી પણ જશે અને આ મામલો પણ તે સતત ઉઠાવશે. આમ વિસાવદરનો જે ચૂંટણીનો જંગ છે તે અત્યારે ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે સીધે સીધો દેખાઈ રહ્યો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.